ગીર સોમનાથ જિલ્લાના પ્રાચી ખાતે સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા વિવાદિત નિવેદન કરાતા કોંગ્રેસ દ્વારા આ નિવેદનની ટીકા કરવામાં આવી અને સાંસદને આ નિવેદન શોભતું નથી. લોકસભાની ચૂંટણી પૂરી થઈ છે, પરંતુ જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાનું રાજકારણ હજી ગરમ છે. પ્રાચીમાં યોજાયેલું અભિવાદન સમારંભ સભામાં ત્રીજી વખત ચૂંટાયેલા સાંસદ રાજેશ ચુડાસમાના તીખા તેવર જોવા મળ્યા. રાજેશ ચુડાસમાએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ન કરે, પરંતુ હું તેને મૂકવાનો નથી. આ પ્રકારના નિવેદનથી સોરઠના રાજકારણમાં ભારે ચર્ચાઓ જાગી છે. તેમજ ગીર સોમનાથ જિલ્લામાં પણ આ મુદ્દો ગરમાયો છે અને મુદ્દાને લઈ કોંગ્રેસે આ નિવેદનની ટીકા કરી છે. પ્રાચી ખાતે આભાર દર્શન કાર્યક્રમમાં રાજેશ ચુડાસમાએ જણાવ્યું હતું કે માધવરાયની સાક્ષીએ કહું છું કે મને જે કોઈ નડ્યા છે તેને ભાજપ હિસાબ કરે કે ના કરે, હું તેને છોડવાનો નથી. આ બાબતે જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ દ્વારા પ્રતિક્રિયા અપાઈ કે ચૂંટાયેલા જનપ્રતિનિધિ દ્વારા આ મુજબની ભાષા અયોગ્ય ન કહેવાય. ભગવાન માધવરાય કોઈ પણ જીવ પ્રત્યે રાગ દ્વેષ રાખવાનું કહેતા નથી, તો સાંસદે આ પ્રકારની ભાષા ન બોલવી જોઈએ અને લોકશાહીમાં આ મુજબની ભાષા સાંસદને ન શોભે. આ ભાષા, આ નિવેદનને લઈ કોંગ્રેસ દ્વારા તેની ટીકા પણ કરવામાં આવી છે.
નાની ઉંમરમાં જવાબદારીઓ પણ મોટી નિભાવી. એ જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવાનો પણ મેં પ્રયત્ન કર્યો. પણ આ 10 વર્ષમાં રાજનીતિ અને સમાજ જીવનના ઉતાર ચઢાવમાં મારા જીવનમાં પણ ઘણા એવા પડાવો આવ્યા કે જે મેં ફાયદો થાય તો બીજાના ખાતે હોય અને આ વિસ્તારનું જેટલું નુકસાન થાય એ રાજેશ ચુડાસમાના ખાતે આવ્યું ને તો પણ મેં મારી છાતીમાં ઝીલી અને સહન કર્યું. આ વાત એટલા માટે કરું છું કે અહીંયા ભગાભાઈ બારડ બેઠા, એમણે એમ કીધું કે આ વિસ્તારમાં હું ત્રણે ત્રણ ચૂંટણી લડ્યો. અગાઉની બે ચૂંટણીમાં તાલાળા વિધાનસભામાં ઘણી બધી વાતો આવતી હતી, તેમ છતાં પણ તાલાળા વિધાનસભામાંથી મને 10 થી 11 હજારની લીડ બંને વખત મળી. આ વખત ઘણા પરિબળો, મેં ક્યારેય એ રાજનીતિ કરી નથી અને મારી ઓફિસે કોઈ પણ સમાજનો કર્મચારી આવ્યો હોય એને કોઈ પણ આગેવાનની ભલામણની જરૂર ન, મારે ઓફિસેથી એમને પત્ર મળી જાય અને એમની બદલી ગીર સોમનાથ જિલ્લામાં થઈ જાય, મારે ફોન કરવાની પણ જરૂર ના પડે. મારા પત્રની તાકાત એટલી છે કે એમને પોતાના વિસ્તારમાં આવવું હોય તો મારા પત્રથી અહીં આવી શકે. આવા અનેક કામો આ વિસ્તારના લોકોના માટે કર્યા.
પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે, આ 10 વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ 5 વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું. આ 5 વર્ષ આ ગીર સોમનાથ જિલ્લાની રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેમણે 45 ડિગ્રી તાપમાં અનેક સમીકરણોની વચ્ચે અને લોકોની વચ્ચે જાય, પોતાના સમાજની સામે પણ જાય અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત બે હાથ જોડી અને હું આપ સૌનો આભાર માનું છું. આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
બોલો ભારત માતા કી, ભારત.
યુગ પુરોહિત, જુનાગઢ જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ. હાલ જે આપણા નવા ચૂંટાયેલા સાંસદ શ્રી રાજેશભાઈ દ્વારા ગઈકાલે પ્રાચી ખાતે એક સંમેલનમાં લોકશાહીને ના શોભે તેવી ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તેના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભાઈ, ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, હું પોતે મને જે 5 વર્ષમાં અથવા 10 વર્ષમાં જે નડ્યા છે તેનો હિસાબ કરવાનો છું. ત્યારે ક્યાંક ને ક્યાંક આ ભાષા તેમની ગેરબંધારણીય અને લોકશાહીમાં ન શોભે તેવી ભાષાનો ઉપયોગ માનનીય રાજેશભાઈ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા હું આ એના શબ્દોને વખોડું છું અને ભારતીય જનતા પાર્ટીને પણ વિનંતી કરું છું કે પોતાના સાંસદ સભ્યશ્રીને ક્યાંક ને ક્યાંક એટલી સમજણ આપવામાં આવે કે ભારતીય જનતા પાર્ટી અત્યારના સરકારમાં છે, સરકારના લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા આવી ભાષા ઉપયોગ કરવી એ ગેરબંધારણીય અને ગેરવ્યાજબી છે. ત્યારે કોંગ્રેસ પક્ષની માંગ છે કે ભારતીય જનતા પાર્ટી તાત્કાલિક આ ઉપર કાયદાકીય પગલાં લે અને ક્યાંક ને ક્યાંક તેને સમજાવવાનો પ્રયાસ કરે.
જુનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમાનો એક વિડીયો હમણાં વાયરલ થયો છે. એમાં રાજેશભાઈ ચુડાસમા સંસદ સભ્ય એવું કહી રહ્યા છે કે 2019 અને 2024માં જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે એની સામે ભાજપ કોઈ કાર્યવાહી કરે કે ન કરે, પણ હું માધવરાયની સાક્ષીમાં એવું કહું છું કે હું જરૂર એની સામે બદલો લઈશ. પણ ચાલુ સંસદ સભ્ય જાહેર મંચ ઉપર આવું નિવેદન કરે એ ખરેખર ગેરવ્યાજબી છે. ખરેખર આવું નિવેદન એ લોકો એને કરવું ન જોઈએ.